Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
તારીખ 14, 15, 16 ફેબ્રુઆરી 2026ના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરના વરાછા રોડ પર આવેલા સ્વયં પ્રાગટ્ય રાજમાન રાજ રાજેશ્વરી આદ્યશક્તિ શ્રી ગુરૂકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા શ્રી ગુરુકૃપાના ગોખવાડા મેલડીમાના ત્રિદિવસીય 12મો પાટોત્સવ અવસર ધામધૂમથી ઉજવવામાં આવશે. આ શુભ અવસરમાં દેવી દેવતાઓને પધારવાનું આમંત્રણ આપવા માટે તારીખ 18/1/2026ને રવિવારના જ રોજ સદગુરુદેવ શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીના શુભ હસ્તે દેવી દેવતાઓને સોનેરી કલમ વડે કંકુ શાહીથી કંકુ ચાંદલા કરી, કંકુ છાંટી, કંકુત્રી લખવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જેમાં સર્વપ્રથમ સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રી અને આ શુભ પ્રસંગે પધારેલા સૌ ભાવિકો ભક્તો દ્વારા શ્રી મેલડી માની પૂજા અર્ચના, આરતી કરી આ શુભ પ્રસંગની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ દીકરીઓ દ્વારા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના હૃદયમાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડી માને કંકુ ચોખાથી વધાવવામાં આવ્યા. ફુલહાર પહેરાવી ભરતકામથી શ્રી મેલડી માનો ફોટો બનાવેલી કાળી કામડી ઓઢાડવામાં આવી. પછી સૌ ભક્તોએ દ્વારા મેલડી માના નામનો જયકાર કરવામાં આવ્યો, જેમાંથી હરખાઈ સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના હૃદય બિરાજમાન શ્રી મેલડી માએ આ શુભ પ્રસંગે પધારેલ સૌ ભાવિક ભક્તોને આશીર્વચનો બોલી આશીર્વાદ આપ્યા હતા. આ શુભ પ્રસંગે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા દેવી દેવતાઓને પહેલી કંકોત્રી પ્રથમ પૂજાના અધિકારી શ્રી ગજાનંદ ગણપતિ મહારાજને લખેલી કંકોત્રી લખવાની શુભ શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ બીજી કંકોત્રી શ્રી ગુરુકૃપા ગોખવાડી મેલડીમાને લખવામાં આવી. પછી ગુજરાતના 51 જેટલા દેવી દેવતાઓના મુખ્ય ધામ મંદિરની કંકોત્રી લખવામાં આવી. શુભ પ્રસંગમાં વાગતા ઢોલે દેવી દેવતાઓને કંકોત્રી લખવામાં આવી. કંકોત્રી લખાતી હોય ત્યારે ભજનીકો ભક્તો દ્વારા દેવી દેવતાઓના ભજન અને ગુણગાન ગાવામાં આવ્યા હતા. કંકોત્રી લખાઈ ગયા બાદ શુભ પ્રસંગમાં પધારેલા દેવી દેવતાઓના ઉપાસકો ગાદી પર બેઠા હતા, ત્યારે એમના પંડમાં જાગૃત બની દેવી દેવતાઓ આ શુભ પ્રસંગે પધારેલા સર્વે ભાવિક ભક્તોને આશીર્વાદ આપ્યા. ઉપાસકો જ્યારે ગાદી પર બેસે ત્યારે એમને કંકુ ચોખાથી વધાવી, ફુલાર પહેરાવી, સાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. શુભ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પધાર્યા, જેમણે આ શુભ પ્રસંગના અંતે ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી.
ઉગતાની મેલડી સર્વે મારા દીકરા દીકરીઓને મારા આશીર્વાદ. સતધર્મની સત્યની જાગૃત થયેલી હું ઉગતાની મેલડી. ખૂબ હારું, ખૂબ વાવ. સત્ય ધર્મ, સત્ય કાર્ય, આજ હું મેલડી મારા 12મા પાટોત્સવ અવસરની દેવી દેવતાઓની પ્રતિક્રિયા જાગૃત કરવા જઈ રહી છું. સતધર્મની હોય જાગૃત થનારી હું મેલડી, યોગતાની હું મેલડી, યોગતાની હું મેલડી. મારો આવનાર 12મો પાટોત્સવ અવસર ખૂબ અનેરો, ખૂબ અનેરો, ધર્મની ધજા ફરકાવતી હોય હું મેલડી. ત્રણે દિવસમાં હું મેલડી હાજર હાજર હાજર. મા મેલડીના અવસરમાં આવેલા તમામ દીકરા દીકરીઓ જાગૃત કાર્ય બનાવીશ. સત્યની ભાગ્યની રેખા લખેલી હશે, અવગુણની એને ગુણની હું બનાવીશ. આજની ભાવની મારા અવસરમાં દેવી દેવતાઓ હાજરા હાજર છે. 14 ભુવનમાં રહેનારી, આકાશ ગગનમાં રહેનારી, પાતાળમાં રહેનારી, સૂક્ષ્મ સ્વરૂપ ધારણ કરનારી, સમય સમય કાર્ય કરનારી, સિર્ફ 9 મિનિટની હું માતા છું. ખરો કઈ શબ્દોની વેલીમાં સિર્ફ 9 મિનિટની હું માતા છું. શ્રદ્ધાને જાગૃત થાય છપેલા સમયની અંદર 9 મિનિટમાં જો કાર્ય ના બનાવું તો મેલડી યોગતાની ના જણાવું. ધર્મ કાર્ય બનાવું છું, ધર્મ કાર્ય જાગૃત કરું છું, બારમો પાઠવું છું. અવસર તન મન ધનથી, તન મન ભાવથી મારા સેવકો, ભક્તો, દીકરા દીકરીઓ, મારો અવસર, મેલડીનો અવસર, ગુરુકૃપાની ગોખનો અવસર, તમારી ચાઉંડનો, અંબાનો, બહુચરાનો, મહાકાલીનો, કુળદેવીનો અવસર સમજીને આવજો. તો તમારું જાગૃત પ્રશ્ન લેખા એ લેખાના ભાગેલા વેન હું તો ના જગાડું અને એનું ના ભાગું તો મેલડી નહીં હું. ખૂબ હરખીને આવજો, ભાવથી આવજો. અવસર મારો છે, મેલડીનો નહીં, દીકરા દીકરીઓનો સર્વેનો છે. અઢારે આલમનો છું હું, અઢારે આલમની મેલડી છું. ભક્તોની ભાવ જાગૃત થયેલી હોય એવું મેલડી. મારો 14 તારીખનો પ્રશ્ન અલગ જ.